હવે મારે શું કરવું, દવા પીવી કે મરી જવું કે?
ને અમે અટાણે અહીંયા અમારી માથે એની મહેનત, એની માથે જ અમારે છે આધાર, બીજો અમારે કઈ આધાર જ નથી.
અમારે ચાર મહિનાની મહેનત બધી પાણીમાં ગઈ, બધું મહેનત બધી પેલું કરી.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું વરસી રહ્યું છે. ખાસ કરીને ઉના અને ગીરગઢડા પંથકના ખેડૂતોની હાલત દયનીય બની છે. આપને જણાવી દઈએ કે મગફળી, કપાસ, ડુંગળી, શેરડી સહિતના મહત્વના પાકો ખેતરમાં પાણી ભરાઈ જવાથી સંપૂર્ણપણે નાશ પામ્યા છે. લણણી કરીને ખેતરોમાં સૂકવવા માટે પાથરેલી મગફળી પણ પાણીમાં તણાઈ ગઈ છે. જુઓ ઉનાથી ફારૂક કાઝીનો રિપોર્ટ.
મારી બાર વીઘાની માંડવી હતી. બાર વીઘાની માંડવી ખેતરની અંદર કાઢેલી તૈયાર હતી. આટલા વરસાદની ખબર નથી કે એટલો વરસાદ આવે. વરસાદ આવે તો દર વર્ષે આવતા જ હોય, પણ થોડોક વરસાદ હોય એના હિસાબે બધી સાફ કરવા માટે તેને ખેતરમાં નાખી. બધી જ માંડવી અત્યારે પલળી ગઈ છે. પલળી ગઈ બધી થોડી ઘણી માંડવી અમે ઘરમાં લીધી છે, બાકીની તણાઈ ઘણી માંડવી ગયેલી છે. અને હવે તો પ્રશ્ન એ છે કે સરકાર શ્રી વહેલી તકે આનો સર્વે કરે, સર્વે કરી અને ખેડૂતોને જે મળતો લાભ છે તે પૂરો પૂરો આપે અને ખેડૂતોને મુશ્કેલીની અંદર સહભાગી બને એવી સરકારશ્રીને વિનંતી કરીએ. અમારા જેવા નાના ખેડૂતોનો તો એ પણ છે કે મારો છોકરો તો સૈનિક સ્કૂલની અંદર ભણે છે, તો એની ફીના પણ ફાફા છે, તો કઈ રીતે ફીનું પેલું કરવું એમ? કારણ કે આ એક જ થાલ એવો છે કે તે અમે વ્યવસ્થિત લઈ જ છીએ, બાકીના થાલ તો બધા વધારે મહેનતવાળા હોય. એટલા માટે સરકારશ્રીને રજૂઆત કરીએ કે તે વહેલીમાં વહેલી તકે સર્વે કરાવે અને વધારેમાં વધારે ખેડૂતોને લાભ આપે.
ક્યારથી પાણી ભર્યું છે?
સાત વાગ્યાના, સવારના સાત વાગ્યાના પાણી ચાલુ છે.
હા.
અહીંયા રહેવાની કાંઈ અમારી સુવિધા છે નહીં.
હા,
ઝૂંપડામાં પાણી ગળી ગયું,
ખાવાનો માલ સામાન બધું
કાંઈ વસ્તુ નથી એવું.
બરાબર છે. સરકારી અધિકારી કોઈ કે સરકારી ઓફિસમાંથી કોઈ આવ્યું હતું?
નાય કોઈ નાય કોઈ નથી આવ્યું.
તો અહીંથી અહીંયા ગામમાં કોઈ રહેવાની સુવિધા કરી દીધી કોઈ કંઈ?
નહીં, એ નિશાળમાં જવાનું કહેતા હતા, નિશાળમાં.
નિશાળમાં જવાનું કીધું
હા, અમારા લોકો થોડાક નિશાળમાં હોય.
તો કોઈ લેવા આવ્યું હતું અહીંથી તમને સ્થળાંતર કરવા માટે?
નહીં નહીં
હે, સ્થળાંતર કરવા માટે કોઈ નથી આવ્યું?
નહીં
તો તલાટી મંત્રી કે કોઈ નહીં?
નહીં.
એમ છે. તો અહીંયા બાજુમાં એક રેન બસેરા છે, અહીંયા રહેવાનું કીધું હતું એ લોકોને, તો હું કીધું એણે?
ક્યાં નિશાળે ગયા,
રેન બસેરાને ના પાડી?
નિશાળે ગયા બધા થોડાક જણા.
એવું છે, કાંઈ વાંધો નહીં, તમે થોડીક વાર રહ્યો ત્યાં આગળ કોઈને કોઈ આવશે, નકર અમે તમને અહીં ત્યાં રેન બસેરા છે, રેન બસેરા આવી જાઓ બધા, ત્યાં તમારો માલ સામાન અહીંથી પલ લેવું હોય એ લેવાનું હોય તો લઈ લ્યો, બાકી તમને રેન બસેરા અમે મૂકી જાય. દાદા તમારું?
શામજી મહારાજ.
શામજી મહારાજ. શામજી મહારાજ અહીં ક્યારે આવ્યા તમે?
અમે આજે
બે દિવસ અહીંયા નિશાળમાં જ છો?
આજે નિશાળમાં.
ક્યાં રહેતા? હા, તમારો તમે અહીંયા અહીંયા કેટલા વાગે આવ્યા?
અમે અગિયાર વાગી ગયા.
તો આ એક જ રૂમ ખોલીને આપ્યો તમને?
હા, એક જ છે.
કેટલા લોકો છો તમે અહીંયા?
બધા પચીસ જણા છે, પચીસ જણા.
પચીસ જણા છે ને એક જ રૂમ ખોલી દીધો ને? હા, બીજી આમાં કઈ સુવિધા બીજી તમારે કંઈ?
એટલે
કોઈ આવ્યું હતું અધિકારી કે કોઈ અહીંયા તમને પૂછપરછ માટે?
એક ભાઈ હતા, એ કહેતા હતા કે આમાં રહ્યો હતો.
હા.
તો એક સંડાસ બાથરૂમ સંડાસ બાથરૂમ એ ખોલાવી દીધો.
મારે અગિયાર વીઘાની માંડવી પલ્લીને બધું રાખ થઈ ગયું. હવે શું કરવાનું? સરકારશ્રીને નમ્ર અપીલ છે કે બધા લોકોના સર્વે થાય, વાસ્તવિક હોય એ રીતના સર્વે કરીને વહેલા એ લોકોનો નિયમ મુજબ કરે ધોરણ ટાણે એ મંજૂર છે.
સાડા બાર વીઘાની જમીન છે, સાડા બાર વીઘા માંડવી હતી. હવે આમાં જોઈ શકો છો કે માંડવીમાં કોઈ વસ્તુ કંઈ રહી નથી. આ બધું જે ઢાંક્યું છે એમાં કંઈ લેવા જવાય એવું છે અને ખેતરમાં ગળાય એવું નથી. એટલે સરકારશ્રીને એક જ નમ્ર અપીલ છે કે તાત્કાલિક સર્વે કરે અને જે જે માંડવી સાડા બાર વીઘાની માંડવીની જે એના પ્રમાણમાં સહાય મળે એટલી સહાય કરવા વિનંતી.
વીઘાના મારા પાથરા છે, આ મારા જમીનમાં ત્રણ રોળા જ ગયા. આની માથે મારી જિંદગી છે, મારા છોકરાને ભણાવવાના છે. હવે મારે શું કરવું? દવા પીવી કે મરી જવું કે શું કરવું? મારા છોકરાને આની માથે આધાર છે.
સાત વીઘાની માંડવી હતી, એમાં બે ટ્રેક્ટર માંડવી થઈ, એમાં એક ટ્રેક્ટર તણાઈ ગયું ને એક ટ્રેક્ટર રહ્યું. ગારા હોતી કે ભરીને આવ્યા ને અમે અટાણે અહીંયા અમારી માથે એની મહેનત, એની માથે જ અમારે છે આધાર, બીજો અમારે કઈ આધાર જ નથી. અટાણે નાના બસા અમારે છે, એની માથે અમે કામીએ ને અમે ખાઈએ, અમારે કીનો આધાર? હવે વરસાદની બધી પલ્લી ગઈ, હવે અમારે શું કરવું? અટાણે ખર્ચા, દવા, ખાતરું ને મહેનત અમારી બધી માથે પડી, શું કરવું અટાણે? આ અટાણે અમારે કરવું શું? આ ગાડું માંડવી આવે છે તેને એક રહી, હવે એની માથે આધાર છે. હવે
આ મારે ચાર મહિનાની મહેનત છે, લીલું બધું પલળી ગયું છે બધું. ને મારે બે છોકરા છે, બે છોકરા બે નિશાળે ભણે છે, એક સૈનિક સ્કૂલમાં બે. ને આનું અમારે ચાર મહિનાની મહેનત બધી પાણીમાં ગઈ, બધું મહેનત બધી પેલું કર્યું પણ બધું પલળી ગયું છે ને બધું ધોવાય ઓલું થઈ ગયું છે.
પંદર વીઘાની માંડવી છે, એમાં નવ વીઘાના પાથરા પાણીમાં ડૂબેલા છે અત્યારે. એમાં એક દોડો કે નિરણ કોઈ વસ્તુ લેવાય એવું નથી. મારે છોકરાઓ બહાર ભણે છે, તો આ ખર્ચા ને બધું કઈ રીતે એમાં થઈ શકે એવું નથી. તો સરકારશ્રીને એટલી વિનંતી છે કે જેમ બને એમ વધુમાં વધુ લાભ થાય એટલો વહેલી તકે કરે તો ખેડૂત આમાં કંઈક કરી શકે આવતો થાય, બાકી આમાં કોઈ વસ્તુ કંઈ થઈ શકે એવું નથી.
પશુઓ માટે લીલો અને સૂકો ચારો પણ વરસાદના કારણે નષ્ટ થઈ ગયો છે. ભારે વરસાદના કારણે કરોડો રૂપિયાની ખેતીની જમીનનું પણ મોટા પાયે ધોવાણ થયું છે.
માવઠાની આ મારથી જગતનો તાત બેહાલ બન્યો છે. ખેડૂતોનું કહેવું છે કે આ ભયાનક નુકસાનીની ભરપાઈ સરકાર દ્વારા ખાસ પેકેજ રૂપે સહાય ચૂકવવામાં આવે તો પણ થઈ શકે તેમ નથી. Mumbai Samachar માટે ઉનાથી ફારૂક કાઝીનો રિપોર્ટ.